જય સ્વામિનારાયણ. આજે આપણે પનીર શીખવાડશું. સ્વામિનારાયણ સંપ્રદાયવાળા જો બહારનું પનીર નથી જમતા, એના માટે આપણે HOMEMADE પનીર બનાવીશું. એમાં એક કોથળી 500 ગ્રામ દૂધ અને 1.5 લીંબુ નીચોઈશું. આપણે સ્ટાર્ટ કરીએ અને આપણે દૂધ ગાળીને લઈશું. હવે આપણે આ દૂધને ગેસ ઉપર મૂકી દઈશું અને દૂધ ઉકળે પછી આપણે એમાં લીંબુનો રસ નીચોઈશું. જય સ્વામિનારાયણ. આપણે હવે આ દૂધમાં આ લીંબુ નીચોઈશું, પણ ગેસ ઉપર પહેલા સહેજ ગરમ થઈ જાય, ઉકળે પછી લીંબુ નીચોવાનું છે, એટલે આપણે ગેસ ઉપર સ્ટાર્ટ કરશું. રેડી. હવે આપણે પનીર માટે દૂધ રેડી દઈશું. હવે એને ફાસ્ટ ગેસે ઉકળવા દઈશું. એને થોડીક વાર હલાવવું અને ઉકાળવા દેવું. હવે દૂધ ઉકળવા માંડ્યું છે. હવે આપણે લીંબુ નીચોઈ દઈશું. હવે એને થોડીક વાર ઉકળવા દેવું. એને બહુ હલાવવું નહીં. એની રીતે હમણાં છૂટું પડશે. હવે આ પનીર આપણું રેડી થવા આવ્યું છે. એકદમ પાણી છૂટું પડી ગયું છે. હવે એને આપણે એક કોટન કપડામાં લઈ લઈએ. હવે આપણું પનીર એક કપડામાં આપણે કાઢી લઈશું. હવે આપણે થોડું પાણી રેડશું, જેથી લીંબુની જે ખટાશ હોય એ જતી રહે.
હવે આપણે આવી રીતે એને એક વજન મૂકી અને કલાક માટે મૂકી દઈશું. આપણું પનીર રેડી થઈ ગયું છે, એકદમ સરસ સોફ્ટ. હવે આપણે એના પીસ પાડશું અને સબ્જી બનાવવામાં ઉપયોગમાં લઈશું. આપણું પનીર રેડી થઈ ગયું છે. હવે આપણે એમને સબ્જીમાં કે કોઈ પણ પનીરની આઈટમમાં પનીર પરોઠા કે કોઈ પણ બનાવી શકો છો. આ પનીરને મેં એક કપડામાં બાંધીને રાખ્યું નહોતું કે જે પનીર ભુરજી કે એવું બનાવવું હોય તો તમે એને આવી રીતે છૂટું રાખી શકો છો.